તો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં જ? બધા મજામાં જ હશો. તો મિત્રો, ઘણા લોકોની કમેન્ટ આવતી હશે કે યુટ્યુબની અર્નિંગ મારી કેટલી આવે છે, એવા અનેક લોકો કમેન્ટ કરતા હોય છે. તો તમને આજે હું જણાવીશ કે મારી યુટ્યુબની અર્નિંગ કેટલી આવે છે, એક વિડીયોની અર્નિંગ કેટલી આવે છે, મહિનામાં ઇન્કમ કેટલી આવશે. તો તે જાણવા માટે તમે બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી. તો ચલો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો મિત્રો, આ મારી નવી ચેનલ છે, આમાં મારી ઇન્કમ નહીં આવતી હતી, ઇન્કમ ચાલુ થઈ નથી. પણ જે મારી બીજી અરવિંદ ડિજિટલ ચેનલ છે એમાં ડાયરેક્ટ ઇન્કમ તો તમને આપણે યુટ્યુબના રૂલ્સ પ્રમાણે, નિયમ પ્રમાણે ડાયરેક્ટ કહી તો શકતા નથી મિત્રો. પણ એ માની લો કે દિવસની 200-250 રૂપિયા મજૂરી નીકળી જાય એવી ઇન્કમ હાલ તો આવે છે, વધારે ઇન્કમ આવતી નથી. તો એ ચેનલ જોવા માટે મિત્રો, જે મેં એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. એ મારી સોંગની ચેનલ છે અને આ મારી વ્લોગની ચેનલ છે. તો આમાં અનેક અવનવા વિડીયો તમને જોવા મળશે. તો અવનવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આની ઇન્કમ હજી, આ ચેનલની ઇન્કમ હજી ચાલુ નથી થઈ, કારણ કે આમાં વોચ ટાઈમ હજી પૂરો નથી થયો, એના કારણે ઇન્કમ પણ ચાલુ નથી થઈ. તો મિત્રો, થોડો સપોર્ટ કરી લેજો અને ચેનલને લાઇક કરી દેજો. અને મિત્રો, તમારે પણ યુટ્યુબનો કોઈ પ્રોબ્લેમ આવતો હોય, ઇન્કમ ના આવતી હોય, તમારી ચેનલ ગ્રો ના થતી, ચેનલ કઈ રીતે બનાવવી એની ટોટલ માહિતી હું તમને ઇન્સ્ટાગ્રામમાં આપીશ. તો મારી ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમે મને મેસેજ કરી શકો છો, હું તમને ચોક્કસથી માહિતી આપીશ. તો મિત્રો, આજ માટે આટલું. ચલો, મળીશું નવા વિડીયોમાં.